તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની પ્રકરણ એકના અંદર ગણિતમાં નવી રીત આગળ જોઈશું, કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે. હવે આ રીતના અંદર શું કરવાનું? તો કે અહીંયા કેટલીક સૂચના લખેલી છે કે પહેલે ભાગાકાર કરો. જો ભાગાકાર પૂરો થઈ જાય અને તમારી શેષ શૂન્ય આવે તો સમજવાનું શાંત દશાંશ અભિવ્યક્તિ છે. જેમ કે અહીંયા કરેલો છે, સાત અષ્ટમાંશમાં સાતને આઠથી ભાગ ચલાવ્યો, તો પહેલે તો સાત છે એટલે ભાગ નહીં ચાલે, પોઈન્ટ મૂકીને ઝીરો ઉતારીશું તો આઠ આઠ ચોસઠ, સિત્તેરમાંથી ચોસઠ ગયા તો છ બચ્યા એટલે એક ઝીરો ઉતરશે તો સાહીઠ થયા. આઠ સત્તાન છપ્પન, સાહીઠમાંથી છપ્પન ગયા તો ચાર, બીજો એક ઝીરો ઉતરો, આઠ પંચા ચાલીસ, છેલ્લે શેષ શૂન્ય બચી ઝીરો, એટલે જવાબ આવ્યો ઝીરો પોઈન્ટ આઠસો પંચોતેર. એ જ પ્રમાણે અહીંયા એકોતેર ભાગ્યા એકસો પચીસ કરેલા છે. એનો જ્યારે ભાગ ચલાવ્યો તો આખો ભાગ ચાલી ગયો, પણ જો મોટી સંખ્યા હોય તો એ રીતે સાઈડ પર તમારે ઘડિયો બનાવી લેવાનો, જેથી ફટાફટ તમારાથી એના નંબર અહીંયા આગળથી સિલેક્ટ કરી લેવાય અને જલ્દી કામ પતે. તો એના અંદર પણ છેલ્લે જવાબ શેષમાં શૂન્ય બચે છે. જવાબ છે ઝીરો પોઈન્ટ પાંચસો અડસઠ. આમાં ભાગ ચાલે છે અને શેષ શૂન્ય બચે છે. તો આ બધાનો જવાબ શું આવે? તો આ બધાનો જવાબ આવે શાંત દશાંશ અભિવ્યક્તિ. જેમાં શેષ શૂન્ય બચે એને બધાને કહેવાનું શાંત દશાંશ અભિવ્યક્તિ છે આ. અને પછી બીજું એક છે, જો ભાગાકાર પૂરો જ ના થાય, પોઈન્ટ પછી પણ તમારો ભાગ ચાલ્યા જ કરે ચાલ્યા જ કરે અને અમુક અંકોનું અનંત સુધી પુનરાવર્તન પણ થાય, અમુક ફિક્સ નંબર હોય તે રિપીટ થયા કરે, તો તમારે જવાબ આવે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ છે એવું લખવાનું. જેમ કે અહીંયા ઉદાહરણ માટે દાખલો ગણેલો છે એક, બેના છેદમાં અગિયારમાં બેને અગિયારથી ભાગ ચલાવ્યા. પહેલાં તો ભાગ નહીં ચાલે એટલે પોઈન્ટ મૂકીને ઝીરો લખશો તો વીસ આવશે. અગિયાર એક અગિયાર, વીસમાંથી અગિયાર ગયા તો નવ, ઝીરો ઉતરશે તો નેવું થયા, તો અગિયાર અઠા અઠ્યાસી, નેવુંમાંથી અઠ્યાસી ગયા તો બે, ઝીરો મૂકો તો પાછો અગિયાર એક અગિયારથી ભાગ ચાલશે તો વીસમાંથી અગિયાર ગયા તો નવ, પાછો ઝીરો ઉતરશે તો નેવું થયા, તો અગિયાર અઠા અઠ્યાસી. આવી રીતે દર વખતે એક આઠ એક આઠ એક આઠ આ અંકોનું પુનરાવર્તન થાય છે.
જેને આવી રીતે લખાય. એક આઠના માટે આવી લીટી આવે, જે એક આઠનું પુનરાવર્તન થાય છે તે બતાવે. બીજું એક ઉદાહરણ આપેલું છે દસ ભાગ્યા ત્રણ, દસના છેદમાં ત્રણને દસને ત્રણથી ભાગ ચલાવો તો આવી રીતે પહેલે ત્રણ તાલી નવ ભાગ ચાલી જાય છે, પછી એક બચે છે તો પોઈન્ટ મૂકીને શૂન્ય ઉતારો તો ધીરે ધીરે ત્રણ ત્રણ ત્રણનું પુનરાવર્તન થયા કરે છે. મતલબ થયું શું છે કે એક તો ભાગાકાર પૂરો નથી થતો, હજુ ચાલ્યા જ કરશે, કેમ કે અંક તો એ બચ્યા જ કરવાના છે ને ભાગાકાર આગળ ચાલ ચાલુ જ રહેવાનો છે. એટલે અનંત છે ને અમુક નંબરોનું પુનરાવર્તન થાય છે. તો આનો જવાબ આવી રીતે લખાય, અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. અને અહીંયા બીજા કેટલાક દાખલાઓ લખેલા છે જેને તમે આગળ અભ્યાસ કરી શકો છો. ખાલી આ એક નંબર મિશ્ર સંખ્યા છે. આ મિશ્ર સંખ્યાને આપણે પહેલે આવી રીતે આઠ ચોક બત્રીસને એક તેત્રીસના છેદમાં આઠ બનાવી દેવાના અને પછી તેત્રીસનો ભાગ ચલાવવાનો આઠથી. તો આ તમે પ્રેક્ટિસ કરી શકો એના માટે દાખલા આપેલા છે.
Yeah.